ફેસ જોઈને તમને લાગતું જ હશે કે આ રિસાઈ ગયા છે.
ઉઠાવા. હમ
તો ગાઈસ, આપ બી આવ્યા છે જોબથી, તો હજુ હમણાં સ્ટાર્ટ કરું છું બ્લોગ. તો I hope બધા મજામાં જશો.
હમ
તો આ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આ બેઠા છે ખુરશીમાં, એ બી પગ લાંબા કરે, ફ્રેશ થયા વગર, નયા ધોયા વગર. જો કે એમ બી સારા જ લાગે છે, તો બી એમને ફ્રેશ થવાની કંઈ જરૂર તો છે નથી, પણ થવું પડશે. શું કરે? તમારે કંઈ કેવું છે?
ના, અમારે કશું કેવું નહીં, અમારે બસ બેઠા.
હા હા, તો ફ્રેશ થઈને મળ્યું એવું કહી દો. તો
આપણે ફેસ થઈને મળીશું ગાઈસ.
આ શું છે કોમેન્ટ કરી દેજો, પણ હું તમને જણાવી દઉં, આ છે લસ્સી. અને આ આ પીવે છે, પણ આ તો આ ડાયરેક્ટ <laughs> અભી પીસે ને ચડી જશે.
આપણે તો દારૂની પોટલી.
હે, જો જો, ખાટું લાગે ને એટલે એવું કરે ગાઈસ. જો, પણ એમને બ્રશ નથી કર્યું, હું તમને કહી દઉં, એમને પીવા બેસી ગયા છે. તો ચાલો તમે બી પીવા. મેગી બનાવી હતી તો મેં ખાઉં છું, અને આ ફોનમાં યુઝ કરે છે. જો જોવે છે હમણાં રીલ, ખબર નહીં કોઈ છોકરીની જોવે છે.
હમ कैसे दिखती है?
જુઓ, આ બતાવો, જો અમારી સામે પણ આવું જ હોય, પછી ઝઘડો કરે.
આ
હા, તો ચાલો ગાઈસ, મેં ફટાફટ
શેરીના ફોલોવર કેટલા થયા જોવો છો?
ખાવી લઉં. જો,
વન હંડ્રેડ
વન હંડ્રેડ, હું વન હંડ્રેડ
બસો ચુમ્માલીસ.
પાગલ. આ છે ઇન્સ્ટા આઈડી, જોઈ લો તમે.
जलने वालों की दुआ देख सकते हो तुम, जो जलने वाले की दुआ ये देख सकते हो। જોઈ લો,
આ છે એમના વિડીયો,
આ છે
બરાબર? તો તમે જોશો, તમે જોઈ લેજો, બરાબર? આ છે મારો વોલપેપર, બતાવો ફોટો, વાહ, બતાવો.
એનો મારો છે, મારો છે. अपन का फोन है, अपन का, मेरा फोन है मेरा। ખાઈ લે ને ભાઈ, ખાઈ લે પેલા ફટાફટ.
તો ચાલો મેં જમી લઉં.
આજે ખાવી છે પાણીપુરી, આપણે ખવડાવીશું પાણીપુરી. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા નવા બ્લોગ જોવા માટે. થોડા દિવસો પછી આવા બ્લોગ આવશે કોમેડી, ફૂલ કોમેડી, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આગળ મળીએ. તો ગાઈસ, પાણીપુરીનો તો બ્લોગ ના દીધો, દૂરમાં ખાય છે ભૂખડ. આપણે બી ખાઈએ.
આ છે તુવેરના દાણા, થોડા સારા થોડા ખરાબ.
<laughs> હજી સાફ કરવાના છે ગાઈસ.
હા, તો જો રીલ જોતા જોતા શાક ફોલે છે, ફોન બંધ થઈ ગયો છે.
હમ
આપણે આજે બહુ દિવસે તુવેરોનું શાક ફોલીએ છીએ. જો
મેં તો ફોલો જ છું ગાઈસ, એમની વાત કરું છું.
યા या या ये तुअरा का दाना है वो.
યો યો હની સિંહના ફેન છે એટલે આખો દિવસ યા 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 કર્યા કરે, યો યો કરે.
હમ
એમને એમ એમને એ એટલું જ ઇંગ્લિશ આવડે.
છે અમારી તુવેરો, અમારા ખેતરની તુવેરો છે.
ગયડી થઈ ગઈ છે.
ગળીની છે, તાજી છે, બીજી વાર ઉગી જો.
ગયડી કહેવાય, ગયડી કહેવાય.
ગળી કહેવાય એવું. અચ્છા, તમને ખબર હોય ને, તમને આડી છે એટલે.
હમ હા, જો કે તમને કશું ખબર જ ના હોય.
યા, અમને કશી ખબર ના હોય.
બરાબર છે.
યા
Always ladies first.
Yeah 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 guys, તુવેરો ફોલતા ફોલતા આને તરબૂચ ખાવું હતું તો આપણે મોરી નાખ્યું તરબૂચ.
યે તમે નહીં કરતો મારું એકલું નામ.
યા, લો ખાઈ લો, કેટલું મસ્ત છે. જો જો જો
લા લા, ચાલુ કર દો.
જો ખાય, જો ખાય.
હા જો, એટલું બધું બચકું ના મારવાનું હોય. આ બિયા કાઢવાના ચપ્પુ છે.
આપણું મોડું છે ને હવે. તો ગાઈસ, આ વાદળ છે, કેવું છે, એટલે આને કહેવાય સંધ્યા. તમે જોઈ શકો છો કેટલું મસ્ત આજે થયું છે સંધ્યા કેટલી એમ. અચ્છા, કેટલું મસ્ત દેખાય છે વાદળ.